સુરતની પાલ પોલીસે યુવાન પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરનાર મુઠલેગરને ભાઠા ગામમાંથી પોલીસે ઝડપી પાડ્યો છે પાલ વિસ્તારના ભાઠા ગામ ખાતે બુટલેગર દ્વારા યુવક ઉપર ચાકુથી જીલર હુમલો કરવા મામલે પાલ પોલીસે આરોપી બુટલેગર નયનભાઈ જગદીશભાઈ પટેલને ભાઠા ગામ ખાતે ધરપકડ કરી છે તો ફરિયાદી અને આરોપી બંને એક જ ગામમાં રહે છે અને બંને વચ્ચે દિવાળી સમય દરમિયાન ફટાકડા ફોડવા બાબતે ઝઘડો થયો હતો પણ કરી ચાકુથી હુમલો કર્યો હતો જેમાં ફરિયાદી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરિયાદીએ આરોપી બુટલેગર નયન પટેલ વિરુદ્ધમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે આરોપી બુટલેગર નયન જગદીશ પટેલની ભાઠા ગામમાંથી ધરપકડ કરી હતી અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આત કરવા બાબતના ગામના આ કામના ફરિયાદી અને લોકોએ રોકેલો એટલે જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર આવતો ત્યારે એને થોડું યાદ આવી ગયો એટલે તો આવીને ફરિયાદ પહેલા તો સામાન્ય ઝઘડો કરે પછી એને હાથમાં ચપ્પુથી આ કામમાં ફરિયાદીને પેટના ભાગે બીજા ચપ્પુ મારી દીધો અને બીજા કરે છે જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ જાય અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરે છે અને આરોપીને પકડી પાડે છે બનાવ રાતના સાડા નવ વાગ્યાના આસપાસ બન્યો છે એની અંદર આ કામ ફરિયાદી ત્યારે ઘરે હતા અને ફેમિલી ત્યારે આ કામ આરોપી આવેલ હતા એમના બોલા ચાલી કરી કે બને કેમ તમે દિવાળી ઉપર ફટાકડા ફરવા દીધા અને રાતે કરવા દીધે ને તે એમનું સંદર્ભમાં થોડી બોલા ગાલી થાય પછી એ ચપ્પુ સાથે લાવેલો તો ચપ્પુથી એને આરોપી છૂટક મજૂરી અને ખેતી કામ કરે છે હાલમાં